તો ભારે વરસાદથી દ્વારકાનું રાવલ ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. દ્વારકાના જામરાવલમાં જળ કરફ્યુ છે. વર્તુ નદીના પાણીએ જામરાવલને બાનમાં લીધું. જામરાવલ ગામના મુખ્ય દ્વારમાં જ જળબંબાકારની સ્થિતિ. જામરાવલ પોલીસ સ્ટેશન પણ પાણીમાં ગરકાવ. જામરાવલના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ. જામરાવલના લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા, જેથી ઘરવખરીને પણ નુકસાન થયું. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, ચારે તરફ પાણી. જામરાવલની અંદર નદી વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. વર્તુ નદીના પાણીથી જામરાવલ થયું જળબંબાકાર. દ્વારકા જિલ્લાના જામરાવલ ગામના દ્રશ્યોનો અવકાશી નજારો અમે આપને બતાવી રહ્યા છીએ. જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. જામરાવલ ગામમાં ચારે બાજુ પાણી, નદીની અંદર ગામ વસેલું હોય એવા દ્રશ્યો લાગી રહ્યા છે. પોલીસ સ્ટેશન હોય કે લોકોના ઘરો હોય, બધે જ પાણી જોવા મળી રહ્યું છે. જામરાવલ ગામ જળબંબાકાર બની ગયું છે. વર્તુ નદીના પાણી જામરાવલ ગામમાં પણ ફરી વળ્યા છે. સાથે સાથે ખેતર વિસ્તારમાં પણ નદીના પાણી ફરી વળ્યા છે.